વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. તનિષ્ક ટાટાની પ્રસ્તુતિ શોરૂમ, દુકાન નંબર એકથી ચાર, ground floor, Sapphire Building, Tata Hall સામે, દુધિયા તળાવ નજીક, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર રોડ, નવસારી. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી કૃષિ યુનિવર્સિટીનો યોજાયો ઓગણીસમો પદવીદાન સમારોહ. છસો ઓગણસિત્તેર વિદ્યાર્થીઓને એનાયત થયેલી રાજ્યપાલના હસ્તે પદવી. બીલીમોરાના પાંત્રીસ યુવાનોએ લગાવેલી અયોધ્યા સુધીની દોડ, ચૌદસો ત્રીસ કિલોમીટર રનિંગ કરી રામલલાના કરશે દર્શન. ગણદેવી તાલુકામાં છવાયું ગાઢ ધુમ્મસ, ખેડૂતોમાં વધેલી ચિંતા. તંત્રની બેદરકારીને કારણે લાગેલી આગ, ફાયર વિભાગે આગને લીધેલી કાબૂમાં. નવસારી કૃષિ યુનિવર્સિટીનો ઓગણીસમો પદવીદાન સમારોહ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. કૃષિ યુનિવર્સિટીના છસો ઓગણસિત્તેર વિદ્યાર્થીઓને પદવી એનાયત થઈ હતી. નવસારી કૃષિ યુનિવર્સિટીનો ઓગણીસમો પદવીદાન સમારોહ કૃષિ કોલેજના કેમ્પસમાં યોજાયો હતો. ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ પદવીદાન સમારોહમાં કૃષિ યુનિવર્સિટી અંતર્ગત કૃષિ, બાગાયત, ફોરેસ્ટ્રી, બાયોટેકનોલોજી, કૃષિ ઇજનેરી તેમજ એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ વિષયના કુલ છ વિદ્યાશાખામાં શિક્ષણ મેળવી શ્રેષ્ઠ પરિણામ મેળવનારા વિદ્યાર્થીઓને પદવી અને પારિતોષિક એનાયત થયા હતા. ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના હસ્તે શ્રેષ્ઠ પરિણામ મેળવનારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્નાતક કક્ષાના ચારસો એકસઠ, અનુસ્નાતક કક્ષાના એકસો પચાસ અને પીએચડી કક્ષાના છપ્પન મળી કુલ છસો ઓગણસિત્તેર વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને પદવીઓ એનાયત કરવામાં આવી હતી. આ પદવીદાન સમારોહમાં હડિયા મિત્તલ શંભુભાઈને બીએસસી બેચલર ડિગ્રી માટે વાઇસ ચાન્સેલર ગોલ્ડ મેડલ એનાયત થયો હતો. સાથે સાથે અન્ય પાંચ ગોલ્ડ મેડલ મળી છ ગોલ્ડ મેડલ એનાયત થયા હતા.
જ્યારે બીએસસી ડિગ્રી માટે દિલ્હીના પ્રદીપ પી ને સાત ગોલ્ડ મેડલ એનાયત થયા હતા. રાજ્યપાલના હસ્તે ગોલ્ડ મેડલિસ્ટોને સન્માનવામાં આવ્યા હતા. આ સમારોહમાં યુનિવર્સિટીના શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક ડોક્ટર સચિન પટેલને ફાળે ગયો હતો. ડોક્ટર સચિન પટેલને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ પ્રાપ્ત થયો હતો. Best research award doctor V R પટેલને એનાયત થયો હતો.
આજે મારો કોન્વોકેશનનો પ્રોગ્રામ હતો. અત્યારે મને બહુ ગૌરવની અનુભૂતિ થાય છે. આજે મને છ ગોલ્ડ મેડલ મળ્યા છે, એમાંનું એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મેડલ છે વીસી ગોલ્ડ મેડલ, તો બહુ ખુશી છે. Thank you મારી યુનિવર્સિટીને અને thank you મારા પેરેન્ટ્સને કે એમને મને ભણવાનો મોકો આપ્યો અને અહીંયા સુધી મને આવવાનો મોકો આપ્યો. Thank you so much to you.
પ્રાકૃતિક ખેતી વિશે જણાવ્યું છે, તો આગળ તમે ખેડૂતોને કેવી રીતે માર્ગદર્શન?
બેઝિકલી હું અત્યારે આઈઆરઆઈ ન્યૂ દિલ્હી જીપીબીનું ભણું છું, તો મારો એવો અપ્રોચ રહેશે કે હું કંઈક એવું કામ કરી શકું કે આપણા જે પાકો છે એ પ્રાકૃતિક ખેતીના અંગે સારો રિસ્પોન્સ આપી શકે એવી કોઈ વેરાયટી ડેવલપ કરું કે કોઈ ઓછા ફર્ટિલાઇઝર ડોઝ ઉપર કામ કરતી હોય એવી વેરાયટી ડેવલપ કરી શકું તો સારું પડશે.
मेरा नाम है दिलीना प्रदीप। मेरे को सेवन मेडल्स मिले हुए हैं, क्रॉप इम्प्रूवमेंट, प्लांट प्रोटेक्शन और G P B, genetics and plant breeding में। और आज ही गवर्नर जी ने जो गवर्नर सर ने जो बोला था प्राकृतिक खेती और नेचुरल फार्मिंग के बारे में, जो जिससे हमारी ऑर्गेनिक कार्बन की कंटेंट नहीं घटेगी और उसी के वो हम हमें फॉलो करना चाहिए।
Mangli Ashwini, looking for Mangli Ashwini, please. Hello.
आगे जो किसान लोग हैं, उनको नेचुरल फार्मिंग फॉलो करना चाहिए।
અ, નમસ્કાર. ખાસ કરીને હું આજે અ, Navsari કૃષિ યુનિવર્સિટીમાં અ, મને શ્રેષ્ઠ શિક્ષક, best teacher award તરીકે નવાજવામાં આવેલ છે, તે માટે હું મારા બધા વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભારી છું, જેમણે ક્લાસરૂમમાં અને ફિલ્ડ વિઝિટ્સમાં તેમણે પ્રાયોગિક જ્ઞાન મેળવ્યું અને મારા પર વિશ્વાસ રાખ્યો કે તેઓ આ પોતાના કેરિયરને ઘડતર કરી શકે છે.
उसके बाद है Bakutra Riya Vinod Kumar, Thermo Fisher Scientific India Private Limited, gold medal. Bakutra Riya.
અને હું આ યુનિવર્સિટીની ઓથોરિટીનો પણ એટલો જ આભાર માનું છું કે આ યુનિવર્સિટીમાં પોઝિટિવ વાતાવરણ બનાવીને દરેકને આગળ આવવાની તક અને મળી છે, તે બદલ હું ખૂબ ખૂબ આભારી છું.
Then Nayak Priyanka, Kalpataru gold plated silver medal.
શ્રેષ્ઠ ખેડૂત તરીકેનો એવોર્ડ ડાંગ જિલ્લાના ખેડૂત કિશોરભાઈ ગાવિતને મળ્યો હતો. પ્રગતિશીલ પુરુષ ખેડૂત તરીકે કિશોરભાઈને બહુમાન મળ્યું હતું. મહિલા ખેડૂતોમાં શ્રેષ્ઠ મહિલા ખેડૂત તરીકે સોલધરા ગામના પ્રગતિશીલ મહિલા ખેડૂત અસ્મિતા અશોકભાઈ પટેલને એવોર્ડ પ્રાપ્ત થયો હતો. રાજ્યપાલના હસ્તે બંને પ્રગતિશીલ ખેડૂતોનું બહુમાન થયું હતું. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કૃષિ કોલેજના વિદ્યાર્થીઓને પ્રાકૃતિક ખેતી વિશે જણાવ્યું હતું. રસાયણયુક્ત ખાતરનો ઉપયોગ ટાળી હવે પ્રાકૃતિક ખેતી તરફ વળવા આહવાન કર્યું હતું. હવા, પાણી અને પૃથ્વીને બચાવવા એક જ ઉપાય છે પ્રાકૃતિક ખેતી અને વધુને વધુ વૃક્ષોનો ઉછેર. ધરતીને રસાયણના ઝેરથી મુક્ત કરી ફરીથી પ્રાકૃતિક રીતે ખેતી કરવા માટે ખેડૂતોને સમજ આપવા ભાવિ વૈજ્ઞાનિકોને જણાવ્યું હતું. રસાયણયુક્ત ખેતી દ્વારા ઝેરયુક્ત ખેત પેદાશો થાય છે, જેને આરોગવાથી કેન્સર જેવા રોગો વધુ પ્રમાણમાં જોવા મળે છે. ગુજરાતમાં પાંચ લાખ ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. પદવી મેળવનારા વિદ્યાર્થીઓને ભવિષ્યમાં પ્રકૃતિના માધ્યમથી ખેતી થાય તે પ્રકારના પ્રયાસો કરવા જણાવ્યું હતું.
ડાંગથી આવું છું.
અને આ પ્રાકૃતિક ખેતી જે છે ખરેખર બધાએ અપનાવવી જોઈએ. આ આ દેશને જરૂરી છે, બધા માટે, શારીરિકથી લઈને બધી રીતે સ્વાસ્થ્ય માટે પ્રાકૃતિક ખેતીનો જે અનાજ ઉત્પાદન થાય છે એ ખૂબ જ સારું છે અને દરેક ખેડૂતે આ પદ્ધતિ અપનાવવી જોઈએ.
કયા પ્રકારની આપ ખેતી કરી રહ્યા છો?
હું તો હમણાં ખેતી જે કરું છું પ્રાકૃતિક ખેતી કરું છું, પણ રાઈસ મારી પાસે લગભગ એકસો ત્રીસ પ્રકારના રાઈસ ટ્રેડિશનલ છે, જે હાઇબ્રિડ હોતા નથી, પ્રાકૃતિક રીતે જે પકવવામાં આવે છે અને નેચરલ હોય છે એવા સીડ્સ મારી પાસે સીડ્સ બેંક છે પોતાની. અને લગભગ અઢીસો પ્રકારના અલગ અલગ પ્રકારના સીડ્સ શાકભાજીથી લઈને બધું જ છે. અને આજે જે મિલેટ યર ચાલુ રહેલું છે બે હજાર ત્રેવીસનું, હમણાં પૂરું થયું, પરંતુ મારી પાસે મિલેટ્સ દરેક પ્રકારના, હરિકાંગથી લઈને કાંગથી લઈને સામા બાનિયાર્ડથી લઈને બધા જ પ્રકારના મિલેટ્સ હું ડેવલપ કરું છું અને વેચું પણ છું અને મૂલ્યવર્ધન કરીને એને વેચું છું.
અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીના દિને રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થશે. નવસારીના બીલીમોરાના પાંત્રીસ યુવાનો અને યુવતીઓ ચૌદસો ત્રીસ કિલોમીટરની દોડ લગાવી અયોધ્યામાં યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેશે. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે. બાવીસમી જાન્યુઆરીના રોજ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થશે. રામજીની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશના લોકોમાં અનેરો ઉત્સાહ છે. અયોધ્યા ખાતે યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રામ ભક્તો પગપાળા, સાયકલ યાત્રા અથવા કોઈ અન્ય રીતે પહોંચી રહ્યા છે. ત્યારે બીલીમોરાના પાંત્રીસ યુવાનો તેમનો ઉત્સાહ આનંદને રોકી ન શક્યા અને રનિંગ કરી દોડ લગાવી અયોધ્યા ખાતે યોજાનારા રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેવા જઈ રહ્યા છે. બીલીમોરાના મઢી ગ્રાઉન્ડ અને પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટના યુવાનોએ સંકલ્પ કર્યો કે અયોધ્યા દોડ લગાવી પહોંચવું છે. બીલીમોરાથી આ યુવાનો અને યુવતીઓએ દોડ લગાવી છે. આ યુવાનો દોડતા દોડતા અયોધ્યા પહોંચશે અને રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેશે. બીલીમોરાના રમેશભાઈ પટેલ દોડવીર છે. તેઓ યુવાનો અને યુવતીઓને સૈન્યમાં અને પોલીસમાં ભરતી માટેની તાલીમ આપે છે. આ યુવાનો સૈન્ય ભરતી માટેની તૈયારી કરી રહ્યા છે. દ્રઢ સંકલ્પ કરી યુવાનો ચૌદસો ત્રીસ કિલોમીટર અયોધ્યા સુધી દોડ લગાવી રહ્યા છે. પ્રતિદિન સિત્તેરથી એંસી કિલોમીટરની રનિંગ દોડ લગાવશે અને બીલીમોરાથી અયોધ્યા સુધી ચૌદસો ત્રીસ કિલોમીટરની દોડ પૂર્ણ કરશે. આ યુવાનોની દોડ નવસારી સ્વામિનારાયણ મંદિર ગ્રીડ ખાતે આવી પહોંચી હતી. નવસારી હ્યુમન રાઇટ્સના સભ્યો દ્વારા તમામ રામ ભક્તોનું સ્વાગત થયું હતું. નવસારી જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક એસ કે રાય દ્વારા યુવાનોને મેડલ અર્પણ કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી. નવસારી રૂરલ પીઆઈ ડીકે પટેલે પણ દોડવીરને શુભેચ્છાઓ પાઠવી. નવસારી બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સ્વામી દ્વારા યુવાનોને આશીર્વાદ પાઠવી શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
રામ નામ મેં લીન હે દેખત સબ મેં રામ.
આપણા દેશની અંદર અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થયું અને રામલલ્લા પધારવાના છે બાવીસમી તારીખે. ત્યારે નવસારી બીલીમોરા બીલીમોરાના આ યુવાનો છે, ત્રીસ જેટલા યુવાનો બીલીમોરાથી લઈને એ અયોધ્યા સુધી ચૌદસો ને ત્રીસ કિલોમીટર રનિંગ કરીને, એટલે કે દોડીને, દોડવીરો છે અને દોડીને દોડ લગાવીને અયોધ્યા પહોંચી રહ્યા છે. નવસારી સ્વામિનારાયણ મંદિર ખાતે પહોંચ્યા અને આ જ રામ ભક્તો છે, એમના દિલમાં પણ રામ છે અને એટલો બધો આનંદ અને ઉત્સાહ છે એમનો કે દોડ લગાવીને આપ જઈ રહ્યા છો. ત્યારે આ વિચાર કેવી રીતે આવ્યો તમારા મગજમાં અને રામ પધારવાના છે મંદિરની અંદર પાંચસો વર્ષ પછી, તો કેવી ખુશી અને કેવો આનંદ છે?
બહુ જ આનંદ છે, અમને ખુશી છે.
તો આ જે વિચાર છે દોડ લગાવવાનો, તો કેવી રીતે મગજમાં આવ્યો અને કેટલા વ્યક્તિઓ તમે જઈ રહ્યા છો રામ ભક્તો?
અમે last time Statue of Unity running કરતા ગયા હતા તો અમને ઘણું સરસ લાગ્યું ને રિસ્પોન્સ બી સારો હતો. તો ત્યારબાદ અમને આ નક્કી કર્યું કે હવે રામલલા જાએંગે, મંદિર દર્શન કરેંગે.
ચૌદસો ત્રીસ કિલોમીટર જેટલું અંતર છે અયોધ્યા, તો રોજ કેટલા કિલોમીટર તમે કાપશો?
રોજ સિત્તેરથી એંસી કિલોમીટરનું કાપવાનું અમારું ટાર્ગેટ છે.
અચ્છા, તો ત્યાં પહોંચીને કેવો આનંદ થશે તમને?
બહુ જ આનંદ થશે, જે જોયું નથી એ જોવાનું મળશે. જીવનની અંદર સૌથી વધારે યાદગારી પ્રવાસ રહેશે અમારો.
ત્યારે જીવનની અંદર સૌથી યાદગાર આ ક્ષણ છે એમની. અઢાર વર્ષથી લઈને આ યુવાનો છે બધા અલગ અલગ બીલીમોરા વિસ્તારના છે અને આપ જણાવો કેવી ખુશી છે?
અમારી ખુશીનો એમ શું કહેવું તે જ મને ખબર નથી પડતી કે હું શું કહેવું, એટલી ખુશી છે અમને. અને મહત્ત્વનો ઉદ્દેશ એ જ છે અમારો કે આજના જમાનામાં સનાતન ધર્મનું મહત્ત્વ ઓછું થતું ચાલ્યું છે અને અમે રનિંગનું એટલે જ વિચાર્યું કે બધા માણસોને સનાતનીને જાગૃત કરીએ અને અમારું અમારી ખૂબી એ જ છે કે અમે રનિંગ કરીએ, આટલા કિલોમીટર સુધી ડેલીનું રનિંગ કરીએ તો અમે એ રામ ભગવાનના ચરણમાં અમારી રનિંગ પ્રદાન કરીએ એમ. એટલે આ રનિંગ અમારે એમની પાસે પહોંચાડવાની છે કે હજી અમને સારી રીતે અમારું સ્ટેમિના બઢાવે, પછી વધારે એમ. આ જ અમારો મેઇન ઉદ્દેશ્ય છે કે કે સનાતન આજના જમાનાથી છૂટું પડવા માંડ્યું છે લોકોમાંથી, એટલે અમે આ જાગૃત કરવા માટે કરીએ છીએ.
સનાતન ધર્મનો બચાવ કરવા માટે અને રક્ષણ કરવા માટે અને એમની જે ચૌદસો કિલોમીટર દોડ છે એના સમર્પિત કરવા માટે જઈ રહ્યા છે. આપ જણાવો કેવી ખુશી છે?
ખુશીનો પાર નથી, મારો ઉમંગ છે. મેં રૂમલા ચીખલીથી બિલોંગ કરું છું. મેં આ ત્રીસ જણ દોડવીરો જતા છે તેમાંથી હું એક છું. તો મને બહુ જ ગર્વ છે કે મને એટલી ખુશી છે ને કે મેં રામ મંદિર રામ મંદિર પાસે, જય શ્રી રામ પાસે હું જઈશ ને મને એટલું એટલી ખુશી થશે કે જીવનમાં મારો એટલો એવો ક્ષણ નથી કે મેં શું કહેવું, બોલી બોલી નથી શકતો, મેં એક્સપ્લેન નથી કરી શકતો, એટલી ખુશી છે મારા.
ત્યારે આ સૌ રા યુવાનો, અહીં યુવતીઓ પણ છે, અહીં યુવતીઓ પણ આમાં દોડવીર તરીકે જઈ રહી છે, તો કેવી ખુશી છે રામ પધારી રહ્યા છે ત્યારે?
અમારા માટે બહુ ખુશીની વાત છે, કારણ કે બોયઝ લોકો તો દોડતા જ હોય છે, પણ ગર્લ્સ બહુ ઓછી દોડતી હોય છે. તો એ ખુશીની વાત એ છે કે કારણ કે અમે ગર્લ્સ થઈને અયોધ્યા સુધી દોડ કરવાના છીએ, દોડયાત્રા.
આ દોડનો વિચાર કેવી રીતે આવ્યો કે લોકો ચાલતા જાય, કોઈ સાયકલ પર જાય?
હા, લોકો દોડતા જાય છે, લોકો ચાલતા જાય છે, સાયકલ પર જાય છે, તો અમને કંઈક અલગ કરવાનો વિચાર આવ્યો, એટલે અમે રનિંગ કરતા અયોધ્યા સુધી જવાના છીએ.
અમારા મઢી ગ્રુપ દ્વારા છે ને દસથી પંદર માણસો હતા પહેલાં, તેમાંથી દસથી પંદર માણસોમાં હમણાં ડિફેન્સ લાઇનમાં પાંચથી છ જણા સિલેક્ટ થઈ ગયા છે. તો અમારા બીલીમોરામાં કોઈ એથ્લીટ કે એટલે કે એમ સ્પોર્ટમાં કોઈ સાહેબ નહીં હતા, તો અમને રમેશ સર મળ્યા. તો રમેશ સર દ્વારા અમને સવારે પ્રેક્ટિસ એવું કરવામાં આવ્યું. તો થોડાક સમય પછી બીલીમોરામાં આનો થોડોક વિકાસ થયો કે બીલીમોરામાં થોડા સમય માટે બહુ ઓછા લોકો પ્રેક્ટિસ કરતા, આર્મી કે પોલીસ માટે બહુ ઓછા લોકો પ્રેક્ટિસ કરતા. પછી જેમ જેમ સમય વધ્યો, બેથી ત્રણ વર્ષ કોરોના પછી, એટલે અમારું પંદર જણનું ગ્રુપ હતું ને તેમાંથી પિસ્તાલીસ જણ થયા. પછી એમાંથી ઘણા લોકો પાંચથી સાત જણા હમણાં જે લાસ્ટ ભરતી ગઈ તેમાં સિલેક્ટ થઈ ગયા છે અને હમણાં એ લોકો ટ્રેનિંગમાં ગયા છે. તો હવે બીલીમોરામાંથી જે ડિફેન્સ લાઇનમાં લાગી ગયા ને તેમને જોઈને ઘણા મિત્રો છે, આ નવા છે, આમાંથી દસથી પંદર લોકો તે હમણાં ડિફેન્સ લાઇનમાં તૈયારી કરે છે, બરાબર. એમાં ડિફેન્સ લાઇનમાં છે ને આપણા રમેશ સર સવારે પ્રેક્ટિસ એવું બધું કરાવે છે.
ત્યારે આ યુવાનો અહીં બીલીમોરાથી લઈને અયોધ્યા સુધીની ચૌદસો ને ત્રીસ કિલોમીટરની દોડ લગાવીને રામજીના ચરણોમાં એમની જે દોડ છે સમર્પિત કરશે અને એમનો જે ભાવ છે, એમની જે લાગણી છે, સનાતન ધર્મ પ્રત્યેની એમને જે લગાવ છે એ લગાવ એવો પ્રદર્શિત કરી રહ્યા છે અને યુવાનો આ જે ધર્મ પ્રત્યેની લાગણી અને પ્રેમ એ પ્રદર્શિત કરી રહ્યા છે.
ગણદેવી તાલુકામાં છેલ્લા બે ત્રણ દિવસથી ગાઢ ધુમ્મસ છવાયું હતું. ધુમ્મસના કારણે વાહન ચાલકોને હાલાકી પડી હતી. ગણદેવી તાલુકાના ખેડૂતોમાં ધુમ્મસને લઈને ચિંતા પ્રસરી હતી. શિયાળાની ઠંડીનો પ્રકોપ વધતો જાય છે. ઠંડીને કારણે નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં ગાઢ ધુમ્મસ છવાયું હતું. ગણદેવી તાલુકાના ગામોમાં ડાંગરની ખેતી કરતા ખેડૂતોમાં ધુમ્મસને લઈને ચિંતા પ્રસરી છે. ગણદેવી શહેરના મુખ્ય માર્ગો ઉપર ગાઢ ધુમ્મસ છવાયું અને વાહન ચાલકોને વિઝિબિલિટી ઓછી હોવાના કારણે ભારે હાલાકી ભોગવવી પડી હતી. છેલ્લા બે ત્રણ દિવસથી વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાઈ છે, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. શાકભાજી અને ડાંગરની ખેતી કરતા ખેડૂતોમાં ચિંતા વધી છે.
ધુમ્મસના કારણે પાકમાં ફૂગજન્ય રોગો વધવાની શક્યતા રહેલી છે. ગાઢ ધુમ્મસના કારણે આંબા ઉપર આવેલી મંજરીને પણ નુકસાન થઈ રહ્યું છે, ત્યારે કેરી પકવતા ખેડૂતોની ચિંતા પણ વધી છે. સમગ્ર માર્ગો ઉપર ગાઢ ધુમ્મસની ચાદર છવાઈ હતી. નવસારીના ઇટાળવાથી છાપરા ગામ તરફ જતા માર્ગ ઉપર બેદરકારી સામે આવી હતી. સાફ સફાઈના નામે કચરો સળગાવવા જતા આજુબાજુના વિસ્તારમાં આગ વિકરાળ બની હતી. નવસારીમાં બુધવારે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આવવાના હોય નવસારીના માર્ગ ઉપર સફાઈ કામ થઈ રહ્યું હતું. ઇટાળવાથી છાપરા ગામ તરફ જતા માર્ગ ઉપર પેટ્રોલ પંપ નજીક તંત્ર દ્વારા સફાઈ અભિયાન થઈ રહ્યું હતું. માર્ગની આજુબાજુનો કચરો એકત્ર કરી કચરાનો અન્ય જગ્યાએ નિકાલ કરવાને બદલે એક જ સ્થળ ઉપર સળગાવી નાખવામાં આવ્યો હતો. કચરાના ઢગલાને સળગાવતા જ આજુબાજુના વિસ્તારમાં પડેલા કચરાના ઢગલામાં મોટી આગ લાગી હતી. આગની લપેટમાં અન્ય સૂકો કચરો પણ આવી જતા આગે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. કચરાનો નિકાલ કરવાને બદલે કચરાને સળગાવતા બેદરકારી જોવા મળી અને આગ લાગવાની ઘટના બની હતી. થોડા અંતરે એચપી કંપનીનો પેટ્રોલ પંપ પણ આવેલો છે. બેદરકારીને કારણે મોટી ઘટના બને તે પહેલા જ ફાયર વિભાગ દ્વારા પાણીનો છંટકાવ કરી આગને કાબૂમાં લીધી હતી. નવસારી રોટરી આઈ હોસ્પિટલનું નવીનીકરણ કરી સમગ્ર વિશ્વમાં વિખ્યાત કરનારા હોસ્પિટલના પૂર્વ માનદ મંત્રી દિવંગત રામ ઉર્ફે વિરલ પુરોહિતના જન્મદિવસ નિમિત્તે વિનામૂલ્યે નેત્ર ચિકિત્સા શિબિર યોજાયો હતો. નવસારી રોટરી આઈ હોસ્પિટલના માનદ મંત્રી તરીકે સેવા આપનારા દિવંગત રામ ઉર્ફે વિરલ પુરોહિતના જન્મદિવસને સેવા દિવસ તરીકે મનાવ્યો હતો. રોટરી આઈ હોસ્પિટલમાં સ્વર્ગીય વિરલ પુરોહિતના જન્મદિન પ્રસંગે વિનામૂલ્યે નેત્ર ચિકિત્સા શિબિર યોજાયો હતો. રોટરી હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીઓની આંખોની તપાસ થઈ હતી. ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓની આંખોની તપાસ કરી મોતિયા, ઝામર જેવા રોગોની તપાસ કરવામાં આવી અને મોતિયાના ઓપરેશન વિનામૂલ્યે કરવામાં આવ્યા હતા. આંખોની તપાસ કરી નજીકના નંબરવાળા ચશ્મા આપવામાં આવ્યા હતા. આ નેત્ર શિબિરમાં ત્રણસોથી વધુ દર્દીઓએ ભાગ લીધો હતો. રોટરી આઈ હોસ્પિટલના ચેરમેન રશ્મિકાંત પટેલ, મંત્રી યોગેશ નાયક, ટ્રેઝરર રણજીત શાહ ઉપસ્થિત રહ્યા અને શિબિરને સફળ બનાવ્યો હતો. પૂર્વ માનદ મંત્રી વિરલ પુરોહિતના જન્મદિન પ્રસંગે નેત્ર શિબિર યોજી ટ્રસ્ટીઓ દ્વારા તેમને સ્મરણાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ નવસારી છેલ્લા અડતાલીસ વર્ષથી આંખની સારવાર ક્ષેત્રે અને આજની તારીખમાં ભારતની સર્વશ્રેષ્ઠ દસ હોસ્પિટલોની અંદર દસમા સ્થાન ધરાવે છે, ત્યારે આ ઇન્સ્ટિટ્યૂટની અંદર પ્રાણ ફૂંકી એને નવપલ્લવિત કરી આ સંસ્થાને આગળ વધારવાનો જેણે મહત્તમ પ્રયાસ કરેલો એવા સ્વર્ગસ્થ વિરલ પુરોહિત યાને રામ પુરોહિતની આજે જન્મ તારીખ છે અને એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આ જ હોસ્પિટલની અંદર અમે આ કેમ્પનું આયોજન કરી રહ્યા છે ત્યારે આપને જણાવતા આનંદ થાય તેવી વસ્તુ એટલી છે કે આજનો આ કેમ્પ રામભાઈની જન્મ તારીખે અત્યાર સુધીનો પંદર હજાર આઠસો ને ચુમ્મોતેરમો આ કેમ્પ આ હોસ્પિટલ કરી રહી છે અને અત્યાર સુધીની અંદર લગભગ પાંત્રીસ લાખથી વધારે આવા આંખના દર્દીઓની સારવાર કરી ચૂકી છે અને એની અંદર લગભગ સાડા ચાર લાખ વ્યક્તિઓના ઓપરેશનો કરી ચૂકી છે. આ આંકડાઓ જ્યારે તમે સમજી શકો તો એની અંદર લગભગ આગલા વર્ષની અંદર એંસી ટકા જેટલી ચેરિટેબલ થતું હતું, એંસી ટકા એટલે જે ટોટલ સો દર્દીઓ હોય તો તેની અંદર એંસી જેટલા ફ્રી ઓફ કોસ્ટમાં થતા હતા અને આજની તારીખની અંદર આ આંકડો લગભગ પાસઠ ટકાની આસપાસ રમે છે. એટલે કે સો દર્દીઓની સામે પાસઠ ટકા દર્દીઓ ફ્રી ઓફ કોસ્ટમાં એની અમે સારવાર કરીએ છીએ અને બાકીના પાંત્રીસ ટકા હવે આ સંસ્થા એફોર્ડેબલ પર આવી છે. એફોર્ડેબલનો મતલબ એટલો જ કે નવસારીના પ્રાઇવેટ ડૉક્ટરો છે અહીંયા અને આ જ સંસ્થામાંથી એમણે પોતાની કારકિર્દી શરૂ કરેલી છે. એ આજે એક લાખ રૂપિયા લેતા હોય અથવા તો સો રૂપિયા લેતા હોય તો તેની સામે અમે ફક્ત અને ફક્ત પચીસથી ત્રીસ રૂપિયાનો ચાર્જ કરીએ છીએ અને ફ્રી ઓફ કોસ્ટ જે છે સાઠથી પાસઠ ટકા એ એક પણ રૂપિયો લીધા વગર અમે કામ કરીએ છીએ. તો આજે લગભગ અત્યારે જ હું જ્યારે તમારી સાથે વાત કરું છું ત્યારે લગભગ ત્રણસોની આજુબાજુનું રજિસ્ટ્રેશન થવા જઈ રહ્યું છે અને એમાંથી અત્યારે લગભગ સિત્તેરથી પચોતેર મોતિયાના ઓપરેશનો ડિક્લેર થઈ ચૂક્યા છે. એનું બ્લડ ટેસ્ટિંગ, બીપી, સુગર અને આંખની દરેક પ્રકારની પ્રાઇમરી અને સેકન્ડરી તપાસ થઈ ચૂકી છે અને એમને તારીખ પણ આપી દેવામાં આવી છે. તો આ પચોતેર સાતથી પચોતેર જે વ્યક્તિઓ છે એમને વિનામૂલ્યે અમે આજે ટોટલ ફ્રી ઓપરેશનો કરવાના છે. એટલું જ નહીં, એમાં નીકળતા બાળકોને જો કોઈકને કોઈક જો તપાસની જરૂરિયાત પડે તો એ પણ અમારું પીડિયાટ્રિક ડિવિઝન જે ગુજરાતમાં નંબર વન ધરાવે છે એની અંદર અમે વિનામૂલ્યે કરીશું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી કૃષિ યુનિવર્સિટીનો યોજાયો ઓગણીસમો પદવીદાન સમારોહ. છસો ઓગણસિત્તેર વિદ્યાર્થીઓને એનાયત થયેલી રાજ્યપાલના હસ્તે પદવી. બીલીમોરાના પાંત્રીસ યુવાનોએ લગાવેલી અયોધ્યા સુધીની દોડ. ચૌદસો ત્રીસ કિલોમીટર રનિંગ કરી રામલલાના કરશે દર્શન. ગણદેવી તાલુકામાં છવાયું ગાઢ ધુમ્મસ, ખેડૂતોમાં વધેલી ચિંતા. તંત્રની બેદરકારીને કારણે લાગેલી આગ, ફાયર વિભાગે આગને લીધેલી કાબૂમાં. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.